ભાવનગર-રાજકોટ હાઈવે બુધવારે મોડી રાત્રે અકસ્માત થયો હતો, જેમાં ભાજપ નેતાના મોતના સમાચાર સામે આવ્યા છે. બાઇક અને અજાણ્યા વાહન વચ્ચે અકસ્માત સર્જાતા ભાજપ નેતા મૂળજી મિયાણીનું મોત નીપજ્યું હતું. ભાજપ નેતાના મૃત્યુથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર ભાવનગરના સિહોરમાં ગઢુલા ગામ નજીક ભાજપ નેતા મૂળજી મિયાણીનો અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાયો હતો. મૂળજી મિયાણી ટુ વ્હીલર બાઇક લઈ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક બાઇક સ્લીપ ખાઈ જતા અજાણ્યા વાહન સાથે ટકરાઈ અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ પોલીસ અને એમ્બ્યુલન્સને થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. હાલ સમગ્ર બનાવને ધ્યાને લઈને સોનગઢ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. જોકે પોલીસે હજુ સુધી અકસ્માતનું કારણ સ્પષ્ટ નથી કર્યું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.